સુરેન્દ્રનગર જિલ્લાના મોરસલ ગામે ગેરકાયદે રેતીના વોશ પ્લાન્ટ ઉપર દરોડો પડતા સાત કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. ચોટીલાના પ્રાંત અધિકારી શ્રી એચ.ટી.મકવાણા અને તેમની ટીમે મોરસલ ગામે ખાનગી વાહનમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન ગેરકાયદેસર વોશ પ્લાન્ટમાં નજીક આવેલ ભોગાવો નદીમાં ગેરકાયદે ખનન કરી રેતી લાવવામાં આવતી હોવાનું જણાયું હતું. આ ઉપરાંત વીજ કનેક્શન પણ ગેરકાયદેસર હતું. નાયબ કલેક્ટર શ્રી એચ.ટી.મકવાણાની ટીમે સ્થળ ઉપરથી સોળ ટ્રેક્ટર, પાંચ ડમ્પર, એક જેસીબી, એક લોડર અને વોશ પ્લાન્ટની મશીનરી સહિત રૂપિયા સાત કરોડ દસ લાખનો મુદ્દામાલ સીઝ કરી મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. જ્યારે આ ગેરકાયદે પ્રવૃત્તિ અંગે ભવાનભાઈ શિયાળિયા અને ભરતભાઈ લીંબાડિયા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગામે જે ભોગાવો નદીમાં રેડ પડી એની શું વિગત છે, જણાવો ને.
આજે સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે, ડમ્પર પાંચ, જેસીબી એક, તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ સાત કરોડને દસ લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલતદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.